ફરિયાદીને રેપ કેસની બીક બતાડી બળજબરીપૂર્વક મકાનના ઓરિજિનલ દસ્તાવેજ અને ફોર વ્હીલર ગાડી પડાવી લેનાર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી મુન્દ્રા પોલીસ. કામના ફરિયાદી વિરુદ્ધમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં અરજી થયેલ હતી, જે બાબતે આરોપીઓને કોઈપણ રીતે જાણ થતાં આરોપી મુસ્તાક અલ્લારખિયાએ ફરિયાદીનો સામેથી સંપર્ક કરી ફરિયાદી વિરુદ્ધની અરજી અંગે મીડિયામાં ન આવે તેમજ ફરિયાદીને રેપ કેસ તથા પોલીસને બીક બતાવી આ બાબતે સમાધાન કરવું હોય તો આરોપી શકીલ ધોઈયા તથા વકીલ એમ એચ ખોજા કરાવી આપશે. જેઓ ઝાંસો આપીને, એટલે કે ફરિયાદી તેમની વાતમાં આવી જઈ કેસના ડરથી આરોપી શકીલની સહારા ફાઇનાન્સ નામની ઓફિસ પાવાપુરી ખાતે આવેલ છે, ત્યાં ગયેલ. ત્યાં ચારે આરોપીઓ અગાઉથી કાવતરું રચી ફરિયાદીને રેપની ફરિયાદનો ડર બતાવીને સ્વિફ્ટ ડિઝાયર કાર જેની કિંમત રૂપિયા પાંચ લાખ, ફરિયાદીનું મકાન કિંમત રૂપિયા ત્રીસ લાખ વાળાના ઓરિજિનલ દસ્તાવેજ બળજબરીપૂર્વક કઢાવી દીધેલ, જે અંગે ફરિયાદીએ મુન્દ્રા પોલીસનો સંપર્ક કરતા મુન્દ્રા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ગુનો દાખલ કરેલ અને આ બાબતે આરોપીઓની તપાસ કરતા મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ઠુમર નાઓએ અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની તમામ તપાસ શોધખોળ કરી આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ. પકડાયેલ આરોપીમાં મોહમ્મદ શકીલ યાકુબ ધુૈયા, મોહમ્મદ રફીક હાજી ખોજા, હિમાંશુ નવીનભાઈ મકવાણા, મુસ્તાક અલારખિયા હાલા.